નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. વડોદરામાં પડતા બેફામ ભારે વાહનોનો ત્રાસ યથાવત છે. બેફામ દોડતા વાહનો બે યુવાનને અડફેટે લીધા હતા, જેમાં એક યુવાનનું કમકમાટી ભર્યું મોત થયું છે, જ્યારે એક યુવાનને ગંભીર ઈજા પહોંચી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે વડોદરાના લક્ષ્મીપુરા રોડ પર આવેલા સ્વામી વિવેકાનંદ હાઇટ્સ પાસે આ ઘટના બની હતી. જ્યાં મિત્રો, જેમાં બેફામ ડમ્પર ચાલકે ટક્કર મારતા બાઇક ચાલક આશરે દસ ફૂટ હવામાં ઉછળ્યો હતો. સ્થળ પર બે યુવાનો પૈકી એક યુવાનનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થયું હતું. જો કે મિત્રો, બીજા યુવાનને હાલ સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, આ ઘટના સ્થળ પર લક્ષ્મીપુરા પોલીસ તેમજ એસીપી બી ડિવિઝન સહિત પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. હાલ તો આ ડમ્પર ચાલકની અટકાયત કરી છે અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.